નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, આજે આપણે 60 વર્ષ ઉપરના વૃદ્ધ પેન્શનરોને જે 7 નવા લાભો જાહેર થયા છે તેની આપણે સાવ સરળ શબ્દમાં વાત કરવાના છે અને આ 7 લાભ 100% સાવ ફ્રી મળવાના છે. તો મિત્રો, સીનિયર સિટીઝન કાર્ડ બેનિફિટ 2025, 60 વર્ષની ઉંમર પછી આ સરકારી યોજનાઓ 100% લાભ મળશે. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના તથા અન્ય રાજ્યના પેન્શનર જે 60 વર્ષ ઉપરના છો, તો તમારા માટે આ સમાચાર સિનિયર સિટીઝન કાર્ડને લઈ ખૂબ જ મહત્ત્વના છે. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડથી 7 નવા લાભ ઉપરાંત મફત પેન્શન પણ મળવા જઈ રહ્યું છે. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, બધી જ વાત વિગતવાર કરીએ તો ભારતમાં જે કોઈ પણ નાગરિક 60 વર્ષની ઉંમર પાર કરે છે તેના માટે સરકાર મોટી અને કલ્યાણકારી યોજનાઓ શરૂ કરે છે. નાણાકીય સહાય, આરોગ્ય સુવિધા, મુસાફરીમાં છૂટ અને સામાજિક સુરક્ષા જેવી મુખ્ય બાબત સામેલ છે. આનો હેતુ એ છે કે વૃદ્ધ લોકોને આત્મનિર્ભર અને સન્માનજનક જીવન આપવું. સરકારની વેબસાઇટો પર આ સિનિયર સિટીઝન કાર્ડની અરજી પ્રક્રિયા અને લાભોની પુષ્ટિ ઉપલબ્ધ છે મિત્રો. અને મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડ લાભો 2025. વરિષ્ઠ નાગરિક કાર્ડ રાજ્ય સરકારો દ્વારા 60 વર્ષ ઉપરના નાગરિકોને આપવામાં આવે છે. સાથે સાથે વૃદ્ધ લોકોને સરકારી સેવાઓ અને યોજનાઓનો લાભ લઈ શકે છે. આ કાર્ડ એક સામાન્ય ઓળખ પણ છે, જે સરકારી યોજનાઓને પ્રાથમિકતા આપે છે. વરિષ્ઠ નાગરિક કાર્ડ લાભો 2025ના સૌથી મહત્ત્વના ફાયદાની વાત કરીએ તો, અને મિત્રો, ત્યારબાદ વૃદ્ધ લોકો માટે મુખ્ય સરકારી યોજનાઓ અને લાભ. માસિક પેન્શન યોજના 60 વર્ષ પછી મહિને 1500થી 3000 સુધી આપવામાં આવે છે. સિનિયર નાગરિક બચત યોજના એસસીએસએસ 8.2% સુધી વાર્ષિક વ્યાજ, 5 વર્ષની અવધિ અને ટેક્સ છૂટની સુવિધા. આવકમાં પણ છૂટ રૂપિયા 3 લાખ સુધી કે પર ટેક્સ પર આપવામાં આવે છે.
મિત્રો, ત્યારબાદ સુવિધાઓની વાત કરીએ તો સરકારી બસ, રેલવે અને એર ટિકિટમાં 40થી 50% સુધી છૂટ. આરોગ્ય: સરકારી હોસ્પિટલોમાં મફત સારવાર અને દવાઓ સાથે 5 લાખ રૂપિયા આયુષ્યમાન આરોગ્ય કવર. કેટલાક રાજ્યોમાં બેન્કિંગ પ્રાથમિકતા અને વધુ વ્યાજ, ફિક્સ ડિપોઝિટ, સેવિંગ એકાઉન્ટ પર વધારાનું વ્યાજ દર. સામાજિક સુરક્ષા: વૃદ્ધજન સામાજિક સુરક્ષા અને કાનૂની સહાય, હેલ્પલાઇન નંબર અને ફરિયાદ નિવારણ સેવા.